મજા આવે. ઈ કે હેલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. મારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે અમારે જવાનું છે કડોદરા હનુમાન દાદાના દર્શન કરવા માટે. પચમુખી ને પચમુખી હનુમાન દાદાના દર્શન કરવા જવાનું છે. તો જો બધા તૈયાર થઈ ગયા, તો ચાલો હવે જઈ. તમે આગળ વિડીયામાં બન્યા રહેજો. તમને પણ જો ફોટા અને વિડીયાની પરમિશન હશે તો તમને પણ દર્શન કરાવશું. ચાલો વિડીયામાં બન્યા રહેજો. તો આવી ગયું. શું કહેવાય, અકળા મુખી હનુમાન છે. તમે પચમુખી હનુમાન કહેતા પરેશ હે ને, અકળા મુખી હનુમાન છે. તો ચાલો દર્શન અને આવતા રહ્યો. ચલો આ સાઈડ અને બહુ મસ્ત ઝાડવા ને એવું સરસ એમ બધું કા બહુ મસ્ત છે. જો કેવા સરસ સરસ. આપણે ઓલખેર આવ્યા ત્યારે અહીં અહીંયા ફોટો પાડ્યો હતો, બસ અહીં વીડિયો બનાવ્યો હતો મેં એક હજી. તો ચાલો જો દર્શન કરી લઈએ આપણે દાદાના. અને નહીં નહીં, ન લેવાય, ન લેવાય, નહીં નહીં, મૂકી દે, મૂકી દે. કેમ આવી? એ રાધા કૃષ્ણ જો બહુ મસ્ત. પરેશ હવે અહીંથી બંધ કરજો હવે. રાધા કે અંદરથી લ્યો તો આવતા રેવી. હાલો આપણે અંદર આવી ગયા છે અને શૂટ તો કર્યું છે થોડુંક દાદા. અને અહીંયા જો મહાદેવ, વાહ ભાઈ વાહ. જય મહાદેવ, જય મારા ઈષ્ટદેવ મહાદેવ. બહુ મસ્ત છે મહાદેવ ને પાર્વતી છે.
અને થોડીક વાર આપણે વિયામો ખાવો પડે એટલે બેઠા છીએ થોડીક વાર. અને શૂટિંગની મનાઈ હતી પણ તોય આપણે થોડુંક શૂટિંગ લીધું તમારા માટે. બધા અમે તો દર્શન કર્યા અને તમને પણ શૂટિંગમાં દર્શન કરી લેજો વિડીયામાં. અને જો થોડીક વાર અહીં બેસું પછી અહીં લસરપટ્ટી ને એવું બધું છે કા હોય ને, કેમ લસરપટ્ટી ખાવી ને તારે? લસરપટ્ટી એવું છે ને ઝાડવાનું બહુ મસ્ત મજા આવે એવું છે. હા હે શ્રીફળ છે. હા વા શ્રીફળ મળે છે એમ કે છે નિત્યમ કા. ને પરેશ એમ કે છે કે આપણે શું કહેવાય દર રવિવારે જ્યારે પણ ટાઈમ હોય ને ત્યારે આપણે આવવું થાય એમ. ને તમે પણ એકવાર ન આવ્યા હોય તો ચોક્કસથી આવજો અકળા મુખી હનુમાન કડોદરા ને કડોદરા દર્શન કરવા. અમે તો આવ્યો બહુ મજા આવી. અમે બીજી વાર આવ્યા છીએ, પેલા આવ્યા હતા કેટલા બે વર્ષ પહેલા આવ્યા હતા ને આપણે. આ બે વર્ષ થઈ ગયા, બે વર્ષ પહેલા અમે આવ્યા હતા ને બહુ મજા આવે એવું છે. આમ મજા આવી જાય કા નહીં તો ને તો જો રમવાની છોકરાને રમવાની મજા આવે ને આમ લસરપટ્ટી ને એવું બધું છે કા. ત્યાં જાહું હમણાં લસરપટ્ટી ખાવા. ત્યાં ગયો તો હા ઝાડવાન બહુ મજા આવે એવું છે કા. ચાલો વિડીયામાં બન્યા રહેજો. આગળ થોડીક વાર અહીંયા રહેવું પછી આપણે ઘરે જાહું. એ એ એ એ એ એ ગયો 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 ગયો. આપણે ખાવાનું મનાય છે કા ને ખાઈ લે મજા આવે. ભાઈ દાંત કાઢે, એ ભાઈ દાંત કાઢે. એક ખાઈ લે ન હાલે એમ કરે, એક ખાઈ લેવાય ન ખાઈ લે. હા ખા નિત્યમ ખા, એક ખાવ પડે. આવા દે આવા દે આવા દે. જો નિત્યમ આવ્યો કોક જોઈ જાય થઈ રહી નકર એક ખાઈ લેવાની જરૂર છે. બહુ મસ્ત. કેમ બાંધો મોટા લસરપટ્ટી નો ખાય એટલે મારજો. મોટા લસરપટ્ટી નો ખાય એટલે આ બધું બાંધો એવું લાગે છે. કેવું છે જો તો બાંધેલો છે ને? હા બાંધેલો છે. આને જો હક નથી આમ જોતો ત્યાંથી આ ટીંગાડો તો પકડી, આ બે હાથ પકડી લે પેલા. જા કતરાભાઈ જોવે બસ ત્યાં પકડી લે. જો એલા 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 વાહ ભાઈ વાહ, અરે વાહ, જાવ છોકરાને મજા આવે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ઠેઠ સુધી વહી જા વહી જા વહી. અરે વાહ આવ્યો હેઠો. હિસકો ખાવો જોઈએ ને. પરેશ કે હિસકો ખાવા દે. પરેશ કે ના પાડે છે કે મોટા નહીં બાળકોને જ ખાવાનું છે, નકર મારે બાળકો માટે જ છે ને, મોટા માટે નથી. એવું છે. હા સાચું સાચું, બાળકોને જ ખાવાનું, મોટાને નહીં ખાવાનું. શું કે મને હિસકા ભાઈ જ રેવાય ખવાય જ.
बच्चों के लिए પણ मैं खा सकता हूँ। हाँ, बच्चों के पापा के लिए।
ये के बच्चों के पापा के लिए नहीं। આમ તો બોલો, અરે આજે તો ધ્યાન આમ હોય તો આજે તો પડે એમ છે કે નહીં? બોલો, मेरा इतना મજા આવે હો લસણપટ્ટી, હલો લસણપટ્ટી ને હિંચકા ખાવાની. કોક જોહે ખીજા હે નહીં ને. બસ લ્યો, બહુ મસ્ત આવી. બસ લ્યો, હાલો બસ રેડ. જો જવાનું
જવાનું કયું નો લઈને આવ્યો.
દર્શન કરી લીધા ને થોડીક વાર લસણપટ્ટી ખાધા, હિંચકા લસણપટ્ટી ખાધા, હિંચકા ખાધા, એટલે પછી હવે જાય ઘરે. તો ચાલો વીડિયો બન્યા રહેજો. જો આ કડોદરા હાઈવે છે અને ત્યાંથી એટલું જ અંદર છે આ મંદિર. જોઈ શકો છો કડોદરાથી અંદર એટલું જ છે ખાલી. રસ પરેશને ઓળખે છે આ કાકા, તે કે રસ પીતા જાઓ કા. આમ ભૂગી ગયા કે ત્યાંથી વિચાર હાથ કર્યો, ઉભા ઉભા રહો ઉભા રહો, કે રસ પીતા જાઓ. તો જો રસ કાઢે છે કાકા. તો અમે બેઠા છીએ રાહ જોઈને કા. રસ થઈ ગયું છે હવે, બસ પી લઈએ હમણાં. ને તમે પણ અહીં કડોદરા નીકળો ત્યારે કાકા લેજો, બહુ મસ્ત રસ આવે છે, સરસ મજાનો બનાવે છે. અમે પી લઈએ તો ચાલો તમે પણ રસ પીવા. બેઠો રસની વાટે બેઠો. એલા એ છોકરા, એ છોકરા
પીવાની તું
પીવો છે? હે લસરપટ્ટી બહુ ખાધી લસરપટ્ટી. આમ જોતા બાજુ ઓય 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 બેઠા રસની વાટે. નહીં નહીં, એટલા બધા નહીં, એક જ મારે પીવો નથી.
એક જ ચાલો, હવે બે બસ.
નહીં નહીં, નથી પીવો, રેવા દ્યો.
एक भाभी मेरी तरफ से।
એટલો બધો આમ જો મો એટલો બધો
चलेगा चलेगा।
બસ થોડોક જ. બિચારા પ્રેમ ભાવથી પાયો છે પર્યાણ. જો બિચારા કે પ્રેમ ભાવથી પાઈ છે તો પી લ્યો, નકર મારે ત્યાં પીવો ન તો મને રસથી ઉધરસ થઈ જાય. જો નિત્ય મેં પીધો ને થોડોક. ચાલો પી લઈ રસ. આવી જાવ રસ પીવા માટે. બહુ મસ્ત હતો. હે બહુ મસ્ત હતો નહીં?
તમારે રહેવાનું ક્યાં?
જવાનું.
ક્યાં રહેવાનું?
હા, ત્યાં રહેતા.